સમાચાર ખેડાથી પ્રાપ્ત થઈ રહ્યા છે. ખેડા ખેડાનું ખાતર કૌભાંડ કે જ્યાં વધુ એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે રિઝવાન નામના આરોપીની ધરપકડ કરી. સરકારી સબસિડીયુક્ત ખાતરનું રીપેકિંગ કરીને તેઓ વેચતા. ચીખલી વેસ્ટર્ન કંપનીમાં ખાતર વેચવામાં આવતું. મુખ્ય સૂત્રધાર હર્ષિત પટેલ હજુ પણ પોલીસ પકડથી દૂર છે, જેની શોધખોળ ચાલુ છે. અમારા સંવાદદાતા જલ્પેશ પટેલ પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. જલ્પેશ, ખાતર કૌભાંડમાં રિઝવાન નામના આરોપીની ધરપકડ થઈ છે, તેની શું ભૂમિકા?
ધ્વની, વાત કરવામાં આવે ખાતર કૌભાંડની તો આ જે રિઝવાન છે અને જે ખાતર જે જે સેલ કરતા હતા તેમને તે એક ગોડાઉનમાં ખાતરનો જથ્થો ગેરકાયદેસર રીતે ભેગો કરી અને અન્ય કંપનીમાં જે બમણા ભાવે વેચતા હતા. કહી શકાય કે ખેડૂતનો જે ખાતર છે તેના ભાગનું ખાતર ક્યાંક ને ક્યાંક લઈ લેતા હતા અને ખેડૂતને ઉલ્લુ બનાવીને ખાતરની એન્ટ્રી કરી અને આ જે ગોડાઉન છે તેમાં સંકલ્પ નામના ગોડાઉનમાં આ જથ્થો ભેગો કરતા હતા. જે રીતના વડતાલ પોલીસને બાતમી મળી અને વડતાલ પોલીસે ત્યાં દરોડા કર્યા ત્યારે મોટી માત્રામાં ત્યાંથી ખાતર એકઠું કરેલું હતું તેને સીલ કર્યું હતું અને જે ખાતર કંપની છે જે સરકારી અધિકારીઓને ત્યાં બોલાવી અને ત્યાં આગળ જે રિપોર્ટ કરવામાં આવ્યો હતો, જેમાં ચાર આરોપી વિરુદ્ધ ફરિયાદ દાખલ થઈ હતી. અગાઉ ત્રણ આરોપીની બે આરોપીની ધરપકડ કરી છે. આજે પણ એ રિઝવાન નામનો જે આરોપી છે, જે મુખ્ય આરોપી કહી શકાય, કારણ કે રિઝવાન જ કોન્ટેક્ટ કરતો હતો અન્ય કંપનીમાં અને જે ખાતર છે તે અન્ય કંપનીમાં વેચતો હતો, તેની પણ ધરપકડ કરી છે. અન્ય એક આરોપી છે તે હજુ ફરાર છે, એટલે પોલીસે અન્ય એક આરોપીની પકડવા માટેની તજવીજ હાથ ધરેલી છે. જી.
આભાર જલ્પેશ, જાણકારી આપવા માટે.